ઉદ્યોગપતિઓએ હંમેશા જ્યારે જ્યારે પણ જેવી જેવી જરૂરિયાત પડી છે ત્યારે ત્યારે એ જરૂરતને અનુસંધાને હંમેશા મદદ કરવા માટે આગેવાની લીધી છે, આગળ આવ્યા છે. તો સ્વાભાવિક છે કે અત્યારની આ પરિસ્થિતિમાં પણ એ લોકો એ પોતાનું કોન્ટ્રીબ્યુશન પોતપોતાના ગામની અંદર પણ કંઈક ને કંઈક પ્રમાણમાં કરે એવી એક વિષય તરીકે મેં વાત.
અતિવૃષ્ટિને કારણે નાની મોટી મુશ્કેલીઓનો સામનો આપણો ગ્રામ્ય પંથક કરી રહ્યો છે. એવે સમયે રાજ્ય સરકાર અને ભારત સરકાર એ બંને આ વેળાએ એમાંથી રસ્તાઓ કાઢી અને આપણને સફળતાપૂર્વક બહાર લઈ જવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આપણે પણ સૌ સાથે મળીને આમાં કંઈક ને કંઈક યોગદાન આપીને, કંઈક ને કંઈક એમાં આપણો સક્રિયપણે સહયોગ કરીને આ સંકટમાં પણ આપણે સાથીદાર બનીએ એવી પણ એક મારે નમ્ર અપીલ આપ સૌને કરવી છે.